હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ, વિષય હિન્દીની સ્વાધ્યાય પોથીનો પાઠ સાત બૂઝો તો જાને ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ સાત બૂઝો તો જાને ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. प्रश्न क्रम एक, नीचे दिए गए वाक्यों में कुछ फल और सब्जियों के नाम है, उन्हें ढूंढकर खाने में लिखिए। एक, तनुजा मुंशी से मिली, કૌંસમાં જામુન લખ્યું છે. બે, નીચે આ મત જા માં આમ લખ્યું છે. ત્રણ, જાગો ભી સોયા મત કરો માં ગોભી. ચાર, યશપાલ કલ જાએગા માં પાલક લખ્યું છે. संतरामपुर एक शहर है माँ संतरा। हमसे बच के रहना माँ सेब। પ્રશ્ન બે, નિમ્નલિખિત પહેલીઓ કો સુલઝાકર ઉત્તર લીખીએ. પહેલિયા વાંચવાની છે અને તેનો જવાબ લખવાનો છે. એક, એક નગર में ढेरों चोर, चोरों का मुंह काला, पूछ पकड़ कर खींच दो, झट हो जाएगा उजाला। જવાબ છે માચીસ. બીજું, મારો તો ડંડા ખાઓ તો મીઠાઈ, હમને વહ અપને ખેત મેં ઉગાઈ. ઈખ એટલે કે શેરડી. ત્રણ, કાલી કાલી માં લાલ લાલ બચ્ચે, जिधर जाए माँ उधर जाए बच्चे. રેલગાડી. चार, दो सुंदर लड़के दोनों एक रंग के, एक बिछड़ जाए तो दूसरा काम न आए. जूता। पाँच, धागे से धागा जोड़े, जो इसमें जाए वो फंस जाए, बिना पानी के घर बनाए वह कारीगर कैसा। जवाब मकड़ी। પ્રશ્ન ત્રણ, નિમ્નલિખિત શબ્દો કા વાક્ય में પ્રયોગ કીજીએ. અહીં આપેલા શબ્દોના વાક્ય લખવાના છે. પેલું પાણી, પાણી બહ રહે હે. બીજું ચાંદ, રાત કો ચાંદ કાફી પ્યારા લગતા હે. ત્રીજું ચિડિયા, ચિડિયા ઉડ રહી હે. ચોથું વિચિત્ર, हमने विचित्र प्राणी को देखा। પાંચમું નદી, नदी काफ़ी लंबी है। છઠ્ઠું हरियाली, यहाँ हरियाली छाई हुई है। પ્રશ્ન ચાર, ઉદાહરણ કે અનુસાર સમાન પ્રાંસ વાલે શબ્દ લીખીએ. ઉદાહરણ આપ્યું છે કે ખાના, તેની સામે લાના, જાના, ગાના, ભાના શબ્દ લખેલા છે. એ પ્રમાણે અહીં શબ્દો આપેલા છે, તેના જેવા શબ્દ લખવાના છે. ગગન, મગન, લગન, છગન, મનન. નૈતિક, વૈદિક, રેખિક, દૈનિક, સૈનિક. સુંદરતા.
નૈતિકતા, ઉદારતા, સમાનતા, સોચતા. અધિપતિ, સેનાપતિ, રાષ્ટ્રપતિ, પશુપતિ, લક્ષ્મીપતિ. પીલા, નીલા, લીલા, શીલા, ગીલા. प्रश्न पाँच, निम्नलिखित शब्दों में से विशेषण ढूंढकर उनका वाक्य में प्रयोग कीजिए। અહીં શબ્દોમાં વિશેષણ આપેલા છે, તે વિશેષણ શોધીને ત્યારબાદ તેના વાક્ય લખવાના છે. લખેલું છે સુંદર, કાલા, સાબરમતી, ગિરનાર, પીના, દસ, રાજેશ, સચ્ચા, લંબા, ગંગા, નદી, પર્વત અને થોડા. એમાં સુંદરનો શબ્દ આપેલો છે, વિશેષણ છે અને તેનું વાક્ય પણ આપેલું છે, બગીચે મેં સુંદર ફૂલ હે. આ પ્રમાણે વિશેષણ શોધીને તેના વાક્ય બનાવીને લખવાના છે. પેલું કાલા, વહ કાલા કૌવા હે. બીજું દસ, હમ દસ બજે સ્કૂલ જાતે હે. ત્રીજું સચ્ચા, વહ સચ્ચા આદમી હે. ચોથું લંબા, વહ પુલ બહુત લંબા હે. પાંચમું થોડા, મેને થોડા જૂસ પિયા. प्रश्न छह, नीचे दिए गए पहले कोष्टक में से फल और सब्जियों के नाम ढूंढकर लिखिए। અહીં પહેલી કોષ્ટક આપેલું છે, તેમાં કેટલાક ફળ અને શાકભાજીના નામ આપેલા છે, તે શોધીને લખવાના છે. પેલું છે સેબ, ટમાટર, મૂલી, ગોભી, આલુ. પ્રશ્ન સાત, उचित स्थान पर विराम चिन्ह लगाइए। तुम कौन सी कक्षा में पढ़ते हो? तुम कौन सी कक्षा में पढ़ते हो? પ્રશ્નાર્થ વાક્ય મૂકીશું. અરે કિતના સુંદર બાલક હે. પૂર્ણ વિરામ અને ઉદ્ગાર ચિહ્ન મૂકીશું. જોર કા ધમાકા હુઆ, પૂર્ણ વિરામ લગાવીશું. નન્ની બોલી, ભલાઈ કરના મેરા સ્વભાવ હે. અલ્પવિરામ, અવતરણ ચિહ્ન અને પૂર્ણ વિરામ લગાડવાશું. તુમ કહાં રહતે હો? પ્રશ્ન ચિહ્ન મૂકીશું. પ્રશ્ન આઠ અ નિમ્નલિખિત શબ્દો કે અર્થ શબ્દકોશ में છે ઢૂંઢ કર લીખીએ. અહીં કેટલાક શબ્દ આપેલા છે, તેના અર્થ લખવાના છે. પેલું છે ભૂતલ, ધરતી કા ઉપરી ભાગ, હસ્ત હાથ, પહેલી પહેલિકા, ભીતર એટલે અંદર, અસ્થિ એટલે હડ્ડી અને બાધા એટલે વિઘ્ન. પ્રશ્ન આઠ બ શબ્દો કો શબ્દકોશ કે ક્રમ મેં લીખીએ. અહીં આપેલા શબ્દને શબ્દકોશના ક્રમ પ્રમાણે લખવાના છે. પેલું આવશે આકાશ, કાંટે, ક્ષમા, ચીડિયા, પપીતા, પૂજન, પેડ, સફલ.
પ્રશ્ન નવ, કોષ્ટક में ઉચિત શબ્દ लिखिए. અહીં કોષ્ટકમાં ઉચિત શબ્દ લખવાનો છે વાક્ય વાંચીને. પેલું, કિસી કો ખાને કે લીએ કહના, ખા. શરીર દેહ તન. ભગવાન શંકર કી પત્ની ઉમા પાર્વતી. આકાશ ગગન નભ आसमान. गज के समान चाल चलने वाली गजगामिनी. प्रश्न दस, नीचे दिए गए चित्रों में क्या भेद है ढूंढ कर लिखिए. અહીં બે ચિત્ર આપેલા છે, એમાં શું ભેદ છે તે લખવાનો છે. पहले चित्र में दो पक्षी उड़ रहे हैं, જ્યારે दूसरे चित्र में पक्षी नहीं दिखाई दे रहे हैं। बीजू, पहले चित्र में दीवार पर ईंट रखी हुई है, दूसरे चित्र में दीवार पर एक ईंट रखी हुई है। तीजू, पहले चित्र में बहुत सारी घास है, जबकि दूसरे चित्र में थोड़ी सी ही घास है। चौथू, पहले चित्र में तीन पत्थर दिखाई दे रहे हैं, जबकि दूसरे चित्र में पत्थर नहीं दिखाई दे रहे हैं।
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.